એમાં બેહી ભરત? હા, આમાં બેહી ઉમાં.
ના, રિક્ષો આવે છે વાહે, રિક્ષામાં આવવાનું.
હાલે દે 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 દે.
અરે ભગવાન, હું એ ઠાવકી લાગતા.
આપણા ભરતભાઈને હગાઈ કરવાની છે ને, તો હગાઈને પેલા હે ને ભરત આપણા ભરતભાઈ છે ને પવિત્ર કરવા પડે. જરાક નવરાવી દઈએ ને એટલે હગાઈ આમ જરાક સરખી આમ થઈ જાય.
પાણી મલ્લો આજી નારિયેળ લઈ જાય ને કામ કરી દેવાના, પચાસ હેઠું નારિયેળ નહીં જાય.
પચાસ રૂપિયા
પચાસ રૂપિયા જડીએ નહીં.
ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. સવારનો ટાઈમ થઈ ગયો છે, સવાર જેવું થઈ ગયું અને આપણે જવાનું છે સોમનાથ અને ભાલકા, અને આપણી સાથે છે ડૉક્ટર ભરત અને એની ફૂલ ફેમિલી. તો આજે તમને છે ને વ્લોગ હશે ટૂંકમાં જોરદાર. હાલો તો ફટાફટ આપણે જાય અને વ્લોગને આગળ જઈને કન્ટિન્યુ કરીએ. તો ફાઇનલ આવી ગયા આપણા પરેશભાઈને વાડીએ. અહીંયા માસી જો નારિયેળ પી લીધું.
માસીના જ હાવ ટાવર ફૂલ કરી મેલ્યો.
અહીંયા ઢગલો કરી દીધો. હું ફોડતો હતો ને એટલે ટૂંકમાં વ્લોગ ન બન્યો.
હા હા, સતીશભાઈ મહેનત કરીને બધાને ફોડી જ દેતા હતા ભાઈ. એટલે જો માસીને બે પાયા, પણ માસી કે એકમાં હું ધરાઈ જાઉં.
એક અને ખરેખર પાણી મલ્લો આજી નારિયેળ લઈ જાય ને કામ કરી દેવાના, પચાસ હેઠું નારિયેળ નહીં જાય.
પચાસ રૂપિયા
પચાસ રૂપિયા જડીએ નહીં.
પચાસ રૂપિયામાં ન ચડે.
આ આ થાય હજી જબરા
નારિયેળના પાણીની અંદર ભાત બનાવીને ખાવાના.
નારિયેળના પાણીની અંદર ભાત બની ખાધું તમે કોઈ દી?
નથી ખાધું.
તમે જે ચોખા બાફો ને મસાલો ને બધી તમે સાદા પાણીમાં થાય, તો અમે પૈસા નારિયેળના પાણીમાં થાય ને એનું જે ભાતનો સ્વાદ આવે ને એ અલગ હોય એમ.
એવું બધું?
હા, આજે આપણી મેરે ટાઈમ નથી, પાછો નેક્સ્ટ ટાઈમ કંઈક ટાઈમ હોય ને પછી બનાવે વાડીએ હોય ભરતભાઈ, અને દેશી ચૂલા પર જે ભાત બને ને એની મજા જ અલગ હોય.
મેળી નતું કીધું દાળ બન્યું હતી, એ દાળ
અમે બનાવ્યું હતું પૈસા છે ને આઠ દસ રૂપિયા ફોડી નાખવાના, આઠ દસ રૂપિયાનું પાણી કાઢી પછી એમાં ચોખા બાફવાના, પછી એમાં બધી મસાલો બધી નાખીને બનાવ્યું ને ને ઈ ત્રોપાનો જે ભાતનો સ્વાદ આવે ને નેક્સ્ટ લેવલ હોય.
હવે તમને લગભગ બાર આમ શું કે ગુજરાત બાર તેડાવી દઉં હું વિડીયોમાં.
ફેમસ હે આવે એટલે સતીશભાઈ નો બ્લોગ ચાલુ છે તો ખબર નથી.
સતીશભાઈ બ્લોગ ચાલુ છે, તમને કઈ ખબર નહીં પડે. તમે બહુ ના કરજો ને, તમને બાર ગામ તેડાવશે, તમે કરશું કામ.
અર્જુનભાઈ, અર્જુનભાઈ, આ નારિયેળના પાણીમાં ભાત થાય તો પછી હમણાં ત્રોપાની પ્રાઇસ વધે.
એ એ વાત છે ને આપણા ભરતભાઈ લગ્નમાં બનાવવાનું છે.
હા, અર્જુનભાઈ આપણો ખટારો લઈને
અને પણ અમારે તો નારિયેળ
ખટારો ભરીને આવીશું, અમારે અહીંયા છે ઢગલો.
મારી દીધો. ઠાઠું મારી દો એટલે
ખટા નહીં
બધું પાસે નારિયેળ પાણી એવું ના ભાત બુંદી ગાંઠિયા મુંથર બધું પાણી.
પણ એ ગુંદી થોડી હારી લાગે નારિયેળ.
અરે નારિયેળ પાણી જ વાપરવાનું થાય.
લગન તું જોતો ખરા આરામ માર દેવ હે.
આપણે વાડી છે ઘરની.
તો અમે આપણે પરેશભાઈની વાડીએથી નારિયેળ પાણી પીને હવે આપણે જઈએ પરેશભાઈના ઘર બાજુ. ત્યાંથી ભાઈ જવાનું છે સોમનાથ ને ભાલકા ને બધીમાં ફરવાનું છે. પાછળ આખો ડાયરો આવે, આપણી ફેમિલી આખી.
ભરતભાઈના પપ્પા, ભરતભાઈ, કોમલબેન બે ઢીંગલીઓ આવે, મા ને માસી બે આવે પાછળ વાતું કરતા કરતા.
આજે અમે હે ને અમને આનંદનો કોઈ તેડો જ પાર જ નથી હો.
હવે હજી રોકાવ તો હજી આપણે આનંદ જ કરવાનો છે.
ભાઈ આજે હવે રોકાવાનું જ થાય, મને એવું લાગે તું હવે ખંભાળિયાથી આવી ગયો એટલે હવે આ બધું એક વાતાવરણ બદલી ગયેલું છે, મતલબ રોકાવાનું થાય અમારે.
ત્યાં તમારે આવવું જ જો. ત્યાં રોકાવાનું છે વાડીએ.
પાકું.
ભાવ મીઠા કે ભોજન રોકાઈ જાવ.
હા.
આમ કે આમ ભેગું
ખરેખર હો, બધા આ સોમનાથના માણસો સારા
આનંદ છે તમારા ઉપર એટલો ભાવ છે તો આવ્યો ને બિચારો.
મજા આવી જાય. હા. ભાઈ. અને આજે લગભગ કેટલા વાગ્યા સુધી હતો તમારો ભેરો સાંજે?
અગિયાર વાગ્યા સુધી.
અગિયાર વાગ્યા સુધી
નપી ગયો છે તો બાર થાય છે.
હા.
પછી મને થોડુંક એમ થયું બિચારો, મેં વાહ એકલો વયો જાય, પણ હવે કઈ વાંધો નહીં. અમે એમ કે પછી અહીંયા આવીને કલાક બેઠા હતા કા?
હા.
પછી અમે
ટૂંકમાં ફોટો, આ ફોટો શૂટ હાલે. ભરતભાઈ પાડે તો અહીંયા ફોટા.
પૂરો જ કરી નાખીએ.
ચશ્મા બસમાં મારી જ લઉં.
હાલે દે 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 દે.
અરે ભગવાન, હું એ ઠાવકી લાગતા.
આમાં કંઈક ના- લખી નાખજો આમ દાખલા.
હાલો નજીક નજીક રહી આવો.
હાલો ભાઈ ઓરાવી.
અર્જુનભાઈ કેવા લાગો?
હાલ તો જમવા બે ગયા આપણા પરેશભાઈના ઘરે. માસી અમે બેઠા, ભરતભાઈ, કોમલબેન, માં, પરેશભાઈ, ભજન કાકા.
હવે વારો તારો હોય હાંજનો.
હા, પાક્કું પાક્કું.
સવારનો વિડીયો ફેરવા માટે હવે તારને ખાવાનું બાકી છે.
હવે તમને જવા દેવાના જ નથી, આજ તો તમારે રોકાવાનું જ છે.
આજ ફાઇનલ તે ઘરે એટલે આવવું પડે.
હા.
નક્કી કરી દીધું. અમારે કીધું કાકા કાકા કહે કે ગરણ સમજાઈને જેવું જવું પડશે.
એ આવવું જ પડશે.
હાલો જવું જ છે. બસ આગળ છે તો.
હાલો તો જમી લઈએ બધાય. ફાઇનલી આપણે જવાનું છે સોમનાથ, ભાલકા, અને ત્યાંથી પછી છે ને મારા ઘરે માસીને બધા આવવાના છે, પછી એને પણ જવાનું છે ઘરે. પાછળ આવે જો બધાય. હાલો તમે આપણે ભરતભાઈ છે પાછળ બરાબર ટૂંકમાં ગાડી કાઢે. હાલો તો ભાઈ ભરતભાઈ જરાક વાતું કરી લઈએ. હાલો તો ફાઇનલ અમે જવાનું છે આપણે અહીંયાથી સોમનાથ, સોમનાથથી પછી દ્વારકા, પ્રાસી, અને પ્રાસીથી બધું કામ બધું ટૂંકમાં બધીમાં ફરીને પછી માસીને આવવાનું છે અમારા ઘરે. એ આવે પાછળ. હવે ભરતભાઈ એસી બેસી ચાલુ કરીને બેઠા. Verna one point six.
Verna one point six diesel.
Auto.
Auto with sunroof.
ઓહો, કોઈ ઢાઢી હવા આવે.
એમાં બેહી ભરત?
હે?
આમાં બેહી ઉમાં?
ના, રિક્ષો આવે છે વાહે, રિક્ષામાં આવવાનું.
આજે અમે તો અહીંયા ને બેસીએ, આપણે ભરત
આગળનો બોટ બાકી તમે જોઈ લો, ગાડી ફેમસ થઈ ગઈ ભરતભાઈ. આ ભરતભાઈ ને વરના વન પોઈન્ટ સિક્સ ને અમારે વન પોઈન્ટ વન એસી, ટૂંકમાં ઓટો એસી આવે હે ભરતભાઈ આમાં?
અરે આમાં ઓટો છે, આમાં નેચરલ આવી છે, આમાં નેચરલ આવી છે.
આગળ એમાં આમાં એસી ને હવા ખાતા હતા હું આગળ. હાલો તો આપણે ભરતભાઈ જાનમાં જવાનું છે કે આપણે
જાનમાં જવાનું છે અડી જો, બાકી ફૂલ મોજ કરાવવાની છે.
one point one auto A C વાળી અહીં પડી. આપણા ભરતભાઈને હગાઈ કરવાની છે ને તો હગાઈને પેલા હે ને ભરત આપણા ભરતભાઈ છે ને પવિત્ર કરવા પડે. તો અહીંયા જરાક નવરાવી દઈએ ને એટલે હગાઈ આમ જરાક સરખી આમ થઈ જાય.
હા, સરખી થાય ને. ત્રિવેણી સંગમ આવ્યા છે.
હજી બીજી બધી ફેમિલી છે આપણે આમ આગળ ગઈ, અમે ચારે ભાઈઓ પાછળ છે. જો આ રહ્યા બધા. હાલો તો અહીંયા જો બધા
તમારો જોઈ દે ભાઈ, એ ભાઈ
એ ઉતારે ચંપલ
ભારતી મેરે ઉભો એટલે તમારો જોઈ દે એમ કીધું ભાઈ.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
જોજો, આવા તો ક્યાંક હોય ભાઈ.
આજ તમે ભાગ્યશાળી કે મમ્મી કે અર્જુનભાઈ આજે ભેગા આવ્યા અને આજે ત્રિવેણી સંગમની અંદર હે કાંઈ તો
માસી કે આવા ભાગશાળી ને મોડે ક્યાંથી કે અમે મામા ઘડી ઘડી ચડે આવા.
મારી છોકરીને ધોઈ લો ઓલા બે પગમાં ચંપલ કાઢ ના.
આપણા પરેશભાઈ જો માના પગ ધોઈ.
ના હાવ ધોઈ નાખીને ઓલા દુખે સાફ થઈ જાય.
ભરતભાઈ તારને જ ધોવા યાર, તારને જ ધોવા ભાઈ.
બધા બ્લોકમાં લઈ
તારો પગ ધોઈ નાખ, ભરતાન પગ ધોઈ દે.
બધા મને ધોઈ દે પગ કોમલ ને દે.
હાલો તો અમારા ભરતભાઈ પણ અમે મમ્મીના પગ ધોઈ.
કરવાના.
વાહ ભાઈ વાહ, શ્રવણ જેવો દીકરો મળ્યો હો ભાઈ. ઓ મમ્મી પુણ્ય કર્યા ને તો તમને આવો સુપુત્ર મળ્યો ભાઈ.
તો ભાઈ ભરતભાઈ ના મમ્મી જો ભરતભાઈ બધે
ભાઈ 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 સદા સુખી રહો અને તમારું અમારા ગીર સોમનાથ જિલ્લાની અંદર તમારું પાસિંગ થઈ જાય છે અંદર એવી ભગવાન દ્વારકાધીશ અને સોમનાથ મહાદેવને પ્રાર્થના કરીએ.
ના ભાઈ ના.
નહીં, અમારે ફોટાની જરૂર જ નહીં ભાઈ.
ફાઇનલી આપણે સોમનાથ અંદર ગીતા મંદિરમાં આવી ગયા. જો માસીને બધા અહીંયા આપણા ભરતભાઈ ગાડી પાર્કિંગ કરીને આવતા છે પાછળ.
નથી પણ આ બધા
માસી એમ કહે કે આ છોકરાઓને જરાક જરાક હાલી જાય ને એવું ભગવાન કરી દેજે.
દયા ખાઈ દો એને
દયા ખાજો આની.
ને માસીના એવા આશીર્વાદ મળે આપણે બે ભાઈઓને.
હા
આ કીધું ભગવાન છે ને, ભગવાન બધેના છે સો ટકા, એવું નથી કહેતી મિત્ર. ચોવીસે કલાક કૃષ્ણ ભગવાન બધેના છે, પણ આ થોડોક લોહી જરા જરા હે ને ઢુકડું થાય ને એટલે હું કહું.
તમારે તો હાવ દ્વારકા નજીક જ છે ને, તમારે તો હાવ દ્વારકા નજીક થોડુંક જ.
હા
તો આપણે સોમનાથ અંદર ગીતા મંદિર આવી ગયું તો ત્યાં દર્શન કરી લીધા. માસી કામ તોડો એ કામ છે માસી, કામ છે.
હેરામભાઈ, આ શું છે?
એ આ છે ને બેહુના ઢારિયામાં ટાંગવાનું હોય, બેહુના ઢારિયામાં.
એવું હોય?
હા,
મહેનત કેવી કરવી પડે?
આ આ તમે આ આ તમે ટાંગી દો ને તો એમાં સાણ કેવું કઈ નાખવું નહીં પડે.
ઓહો, કહી દ્યો કા.
ફાઇનલી પૂગી ગયા છે આપણે સોમનાથ. ગાડી મૂકી દીધી પાર્કિંગમાં.
આ તો ઘોડા મેરે
ભરતભાઈ યાર, ભરતભાઈ ખાસી પાત્રી શું કે મારા ગીર સોમનાથની?
તમારે કાચી પાતરી બહુ મને ફાવી નહીં.
ગ્રાઉન્ડ નો અંદર
એવું છે,
કઈ હું વાની ખાતો ને એટલે અહીંને ભાવે, અહીંના વાની ને ભાવે, એવું થાય.
એવું છે. આપણે રામભાઈ ક્યાં ગયા? ભાવેશભાઈ ખોવાઈ ગયા કે?
રામભાઈ પાછળ થઈ ગયા, એને આમ ફરીને આવવું પડે. સેલિબ્રિટી હતા એટલે સીધે સીધા અંદર આવવા દીધી ગાડી. એને એને પકડી લીધા.
લોગોની કિંમત છે ભાઈ. ઓલો ઓલો જે લાલ ઓલો દેવાય થાવડ કે ને કે બ્રાન્ડ છે બ્રાન્ડ, લોગોની કિંમત, ઓલો જે લોગો લાગેલો છે ને એની કિંમત છે ભાઈ.
લોગાને
હે ભારતી કોમલ લીધું હાલ.
હાલો માસી, અહીંયા સોમનાથનું
આખું લલાટ જાણતી દીધું, હવે હું કર્યા?
જય સોમનાથ, જય મહાદેવ.
જય સોમનાથ, જય મહાદેવ.
જો ભાઈ માસી આ ક્યાર આ માસી ઉતરે ને એટલે છોકરો આવ્યો, જોડે
બટા
બધા કરી લે આપણે.
આવ્યો ને કે લાવો કે તિલક કરી દઉં તો જો ભાઈ જય મહાદેવ ભાઈ. ભાઈ જો મહાદેવ નું તિલક લાગી ગયો ભાઈ.
ઓ તું તું તા લે ક્લિપમાં.
વાહ ભરતભાઈ વાહ. ભરતભાઈ મહાદેવને પ્રાર્થના કરો.
તિલક કરો ને એટલે તમને આમ કાયદેસર વાઇબ આવે.
તમારું જલ્દી,
હા
એટલે ભરતભાઈ જલ્દી ટૂંકમાં પ્રાર્થના એમ કરી તમે વાંઢામાં તમારે ગણતરી હોઈ જાય હવે.
તો હમણાં ફાઇનલી અમારે ભરતભાઈ પર તિલક કરાવી લીધું અને જય સોમનાથ ભરતભાઈ.
હા અંદર
મહાદેવ મહાદેવ,
હા એટલે ન્યાય
સોમનાથ મહાદેવ.
જય મહાદેવ મહાદેવ ભાઈ. અને મમ્મીએ પણ કર્યું ભરતભાઈ પર તિલક કરી લીધું છે.
ક્યાં બધું
Verna one point six diesel ઉપડી ભાલકા બાજુ.
હમણાં જ કર્યું આ બધું.
હાલ ભાઈ, આપણી ગાડી માં પડી ટૂંકમાં વીઆઈપી પાર્કિંગમાં પડી ને.
આપણા ફેમસ સેલિબ્રિટી બધા આગળ આવે, માઈસી, કોમલબેન, અમારા ભારતી, પછી આપણે મેં આગળ હલાય ને, બાકી આપણે આગળ ન હલાય.
આ ગાડી ગઈ છે one point six Verna auto diesel.
હા, ઈ બાપા ઈ એની વાત ના થાય આપણાથી ભાઈ.
હાલો તો ફાઇનલી આપણે પૂગી ગયા છે ભાલકા ને ભાલકા તમને ગેટના દર્શન તમને અહીંયાથી કરાવી દો, પછી આપણે જઈએ અંદર. કેમ કે ભરતભાઈ ને બધી ફેમિલી છે અંદર છે ને હું ને ભાવેશભાઈ બે અહીંયા પાછળ રહી ગયા હતા ટુ વ્હીલર લઈને આવ્યા એટલે. આ છે આપણે ભાલકા મંદિરનો ગેટ. હાલો તો જઈએ આપણે ફટાફટ અંદર જઈએ. મંદિરની આપણે વાત કરીએ ને તો આ છે આપણા કૃષ્ણ ભગવાનની ટૂંકમાં જ્યાં કૃષ્ણ ભગવાનનું મૃત્યુ થયું હતું ને ટૂંકમાં એ ભૂમિ છે આ. તો આ છે આપણા ભાલકાનું મંદિર. અહીંયા આપણે વિશાળ તમને ખબર હોય તો આપણે સપ્તાહીનું ઘણું બધું થતું હોય અહીંયા. અહીંયા ફૂલ ફેમિલી જો આપણે અહીંયા બેઠી આખી, અહીંયા બધે બેઠા.
આલનભાઈ કઈ વાટ જોતા હતા તમારે, ક્યાં ભાગી ગયા હતા તમે યાર?
અંબે પાછળ રહી ગયા હતા, રોંગ સાઈડમાં વહી ગયા હતા.
તમે તો પાણીપુરી ખાવા જોઈએ, હાસ્ય બોલજો.
ગયા બધા.
અહીંયા વેરાવળમાં અંદર જવા દીધી હતી બજારમાં.
તમે લુચ્ચા માણસ છો ભાઈ.
એકલા એકલા ખાઈને આવ્યા ને, કઈ વાંધો નહીં, અપના ટાઈમ આયેગા.
એ જો ઓલી કુકલી ઊંચી થઈ ગઈ છે, ખાઈને જ આવ્યા. કઈ તળાજીવી થઈ ગઈ. હા, દૂધ છે. અમને તમે કહ્યું નહીં.
ખાધું કઈ નથી.
ખાધું કઈ નથી.
ખાઈને આવ્યા તો કહીએ જ ને.
અહીંયા રસ્તો બીજો ચડાવી દીધો હતો.
થાય.
આ ભાઈ, આપણે પાણીપુરી ખાધી.
વાહ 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 વાહ, કેમ બાકી?
દર્શન દેવા આવી ગયા.
દર્શન દેવા આવી ગયા.
આપણે પાણીપુરી ખાધી ભાઈ?
નાઈ ભાઈ.
ખોટું ના બોલજો.
જો ફેમિલી, તમે ક્યાં સેવ એવું લાગે કે
અમે ટૂંકમાં હે ને બીજા રસ્તે ચડી ગયા હતા. આ બધા એમ કે તમે નાસ્તો કરીને લઈ લેવા. કેમ છે વાસી બાકી?
એમ નહીં, હવે વધી વધીને અમારે સો રૂપિયા અમે દઈ દે.
ભાલકા મંદિરની અંદર જે ભગવાન છે ને, તમે દર્શન કરાવી દઉં. હવે તમે આપણે ભાલકાથી જવાનું છે હવે આપણા ઘરે. તો અહીં આ વ્લોગ છે ને મોટો થઈ ગયો છે, તો બીજો આપણે જે ઘરે આવી આવશે ને ભરતભાઈ, એનો વ્લોગ આપણે એક અલગ બને છે, કેમ કે આપણે બારથી તેર મિનિટનો વ્લોગ બની ગયો. હાલો તો હવે છે ને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો. પાછા ટૂંકમાં માસીને આવે. હાલો તો હવે આપણે ઘરનો વ્લોગ છે ને તમને બીજા દિવસે જોવા મળશે. હાલો તો આ વ્લોગ કરી દઈએ આપણે અહીંયા એન્ડ. કાલે મળશું નવા વ્લોગ સાથે.